ડીસાની ભોપાનગર પોલીસ ચોકી નજીક રહેતા ઈસમ દ્વારા સુપ્રીમ કોર્ટના કાયદેસર ડાયરેક્શનનો ઉલ્લંઘન કરીને મોડી રાત સુધી લાઉડ સ્પીકર અને ડીજે સાઉન્ડના ઉપયોગ પર પ્રતિબંધના નિયમોની ભંગ કરવામાં આવ્યો છે. જેથી સુપ્રીમ કોર્ટના નિયમો અનુસાર રાત્રે દસ વાગ્યા પછી લાઉડ સ્પીકર અને ડીજે સાઉન્ડના ઉપયોગ કરવા બદલ ગુનો નોંધવામાં આવ્યો હતો.
ડીસા દક્ષિણ પોલીસને માહિતી મળી હતી કે ડીસા ભોપાનગર વિસ્તારમાં મોટા અવાજે ડીજે સાઉન્ડ વગાડવામાં આવી રહ્યો છે. આ સૂચનાના આધારે પોલીસ પેટ્રોલિંગ દરમિયાન તપાસ કરતા પ્રકાશભાઈ પટણી તેમના દીકરાના લગ્ન પ્રસંગે કોઈપણ કાયદેસરની પરમિટ કે મંજૂરી વિના ડીજે વગાડતા હોવાનું જણાવ્યું હતું. આ ડીજેનો અવાજ સ્થાનિક રહેણાંક વિસ્તારના લોકોને ત્રાસનો સામનો કરાવતો હતો. આ ઉપરાંત તેઓએ પોતાના ડીજે સિસ્ટમનો ઉપયોગ પરમિટ વિના કર્યો હતો, જેના કારણે આ કાર્યવાહી કરવામાં આવી છે. પોલીસે ત્યાંથી બે કાળા લાકડાના બોડીવાળા સ્પીકરો અને એક એમ્પ્લીફાયર કબજે કર્યા છે. આ બે સ્પીકરો અને એક એમ્પ્લીફાયરની કુલ કિંમત એંસી હજાર છે. આ કેસમાં પૂછપરછ અને તપાસ કરતા ઇપિકો કલમ ઉપરાંત અવાજ પ્રદૂષણ નિયંત્રણ અધિનિયમ કલમ મુજબ દાખલ કરવામાં આવ્યો છે. આ અંગેની વધુ તપાસ હાલ ચાલુ છે અને આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.